નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મહારાજા પાંડુને નિસંતાન હોવાનો કોને શ્રાપ આપ્યો હતો? મહારાજા પાંડુને એવું કહ્યું કે જ્યારે તમે સ્ત્રીને સ્પર્શ કરશો અને તમે કામ વાસના તમારા અંદર જાગશે તો એ જ ટાઈમે તમારું મૃત્યુ થઈ જશે. તો મહારાજા પાંડુએ એવો શું ગુનો કર્યો તો એમને આવો શ્રાપ મળ્યો? તો એક સમયની વાત છે કે કિદિમ ઋષિ મહાન ઋષિ હતા અને એ સ્વયં શિવનું જ ધ્યાન ધરતા હતા. તો પછી એમનો સમય શિવના ધ્યાનમાં જ, જેમ શિવજી ધ્યાનમગ્ન હોય છે તેમને સમયનું ભાન રહેતું નથી, એવી જ રીતે આ કિદમ ઋષિને જ્યારે શિવના ધ્યાનમાં બેસી જાય, જ્યારે સમાધિમાં બેસી જાય એટલે પછી એમને પણ સમાધિ સમયનું ભાન રહેતું નહોતું. કેટલો સમય ગયો એ પણ એમને ખબર પડતી જ નહોતી. ત્યારે પછી એમને એક કન્યા સાથે લગ્ન કરેલા હતા, એનું નામ હતું કૃપાલિકા. તો હવે આ કિદિમ ઋષિ તો સમાધિમાં બેસી જતા, ધ્યાનમાં બેસી જતા, પરંતુ એમની પત્નીને એવું થતું કે મેં એમની સાથે લગ્ન ખોટા જ કર્યા છે, કારણ કે આ તો સમાધિમાંથી કે ધ્યાનમાંથી ઉઠતા જ નથી અને મારા સામે કોઈ દ્રષ્ટિ એમને કરતા જ નથી, એમને મારી મતલબ કે એમને મારી કંઈ પડી જ નથી. ત્યાર પછી એમની પત્નીને એવું થાય છે કે કૃપાલિકાને એવું થાય છે કે શું મારા જીવનમાં મેં લગ્ન કર્યું તો મને લગ્નનું સુખ નહીં મળે, મને સંતાનનું સુખ નહીં મળે. આ કૃપાલિકા અંદર આવા ઘણા ઘણા વિચારો આવતા હતા. પણ કહેવાય છે ને કે ગમે એવી કન્યા હોય, ગમે એવી સ્ત્રી હોય, એના અંદર માતૃત્વ પડેલું જ હોય છે. અને તમે જુઓ, કોઈ પણ સ્ત્રીને બાળકનો જન્મ ન થાય ત્યાં સુધી એ સ્ત્રી બેચેન રહે છે, એને આનંદિત રહી શકતી નથી. અને સંતાન માટે સ્ત્રીઓ કોઈ પણ કર્મ કરવા તૈયાર હોય છે.
સ્ત્રીનો પ્રેમ જ સંતાન પ્રાપ્તિ એ સ્ત્રીનો મોટામાં મોટો પ્રેમ હોય છે અને દરેક સ્ત્રીને સંતાનની ચાહના હોય છે. તો એક વખત એવું બન્યું કે આ ઋષિ મુનિ તપસ્યામાં હતા અને આ બાજુ એમની પત્ની કૃપાલિકાને એક સંતાનનો અંદરથી એટલો બધો ઉભરો આવી ગયો અને એને એટલું બધું લાગ્યું કે મારા પતિ સતત સાધનામાં રહે છે અને આમને આમ મારું જીવન વીતી જશે તો મને સંતાન પ્રાપ્તિ નહીં મળે, મને પતિનું સુખ મને નહીં મળે. અને જ્યારે સંતાન પ્રાપ્તિનો ઉભરો એટલે કે હદ બહાર નીકળી ગયો, તે જ્યારે આપણે જોઈએ કે આપણે લક્ષ્મણ રેખાની વાત કરીએ કે કોઈ પણ વસ્તુની રેખા આવે, લક્ષ્મણ રેખા આવે, તમારા કામની, ક્રોધની, મદની, મોહની, અહંકારની કોઈ પણ રેખા આવે, તમે જો રેખા બહાર નીકળી જાઓ, આ બળાત્કાર ક્યારે થાય છે? એ કામ વાસનાની જે લક્ષ્મણ રેખા હોય છે એના બહાર આપણે નીકળી જઈએ તો પછી બળાત્કાર થાય છે. પણ જ્યાંથી કામ વાસના લક્ષ્મણ રેખાની અંદર હોય છે ત્યાં સુધી બળાત્કાર થતો નથી. તો આને પુત્રનું કે મારે પુત્ર જોઈએ એટલે જોઈએ, એની જે પુત્રની જે વાસના હતી, પુત્રનો પ્રેમ હતો, પુત્રની પ્રાપ્તિ માટેનું એનું જે ધ્યેય હતું, આજે એ ધ્યેય એની લક્ષ્મણ રેખા અંડોળીને બહાર નીકળી ગયું છે. તો એને પછી એ વિચાર કરતી નથી, એ સીધી જ કદીમ ઋષિ જ્યાં ધ્યાન ધરતા ત્યાં જાય છે અને ત્યાં જઈને ધ્યાન જ અવસ્થામાં એમને ઝકઝોડવાના બહુ જ પ્રયાસ કરે છે. પરંતુ આમનું ધ્યાન એટલું બધું ગાઢ ધ્યાન હોય છે કે એ જાગૃત થતા જ નથી. છેવટે ના છૂટકે પછી આ એમની પત્ની કૃપાલિકા એમના મુખ ઉપર જળનો છંટકાવ કરે છે. એમ છતાં 1, 2, 5 વખત જળનો છંટકાવ કર્યો, પણ એમ છતાં ઋષિમુનિની તપસ્યા તૂટતી નથી. પછી સીધું એ માટીની જે ગાગર આવે એ ગાગર ભરીને પાણી લાવે છે, એમના મુખ ઉપર આખી ગાગરનું પાણી છાંટે છે. ત્યારે આ ઋષિની તપસ્યા તૂટે છે અને આંખ ખોલે છે, ત્યારે પોતાની પત્નીને સામે જુએ છે અને ત્યારે પછી એમની પત્નીને કહે છે કે તને કંઈ ભાન બાન છે, તને કંઈ શરમ છે? તું જોતી નથી હું શિવની સમાધિમાં બેઠો છું, શિવની તપસ્યા કરી રહ્યો છું અને તું મારા તપસ્યાનો ભંગ કરીશ.
હવે ઋષિમુનિ તો તૈયાર જ નથી એની સાથે સંભોગ કરવા માટે. એ તો મનોબળ છે કે ભાઈ મારે શિવની ભક્તિ જ કરવી છે, શિવનું ધ્યાન જ કરવું છે, મને તારામાં કંઈ રુચિ નથી. ત્યારે પછી એમની પત્ની એમને મેણા ટાણા મારે છે કે ધિક્કાર છે તમારી માને, કે તમારી મા પણ એક સ્ત્રી હતી, જો તમારા પિતાએ આવું કર્યું હોય અને તમારા પિતાએ તમારી મા સાથે સંભોગ ના કર્યો તો તમે ક્યાંથી હોત, તમારું કુળ ક્યાંથી હોત, તમારું કુળ તમારું નિકંદન નીકળી ગયું હોત. તો સંભોગથી તો જગતની ઉત્પત્તિ થયેલી છે. આવું ઘણું જે ન બોલવાનું આવે એ ઋષિમુનિને એ બોલવા લાગે છે. એટલે ઋષિમુનિ કે તું એક કામ કર, તું મને થોડો સમય આપ, પછી જેવી તારી ચાહના હશે, જેવી તારી ઈચ્છા છે એવું કાર્ય આપણે કરીશું. પરંતુ અહીંયા કૃપાલિકાને એટલો બધો બાળકનું ઉત્પત્તિ કરવાનો એટલો બધો ઉભરો આવી ગયો કે ના, તમે આજે જ મારી સાથે ચાલો અને તમે અત્યારે જ મારી સાથે સંભોગ કરો, પછી તમે એક જ સંભોગ કરો એટલે મારે ઘણું થઈ ગયું, મારે બીજા સંભોગની જરૂર નથી. અને ત્યારે તો એક જ સંભોગે ફળ લાગી જતું હતું. પણ ત્યારે કિદમ ઋષિ કહે છે કે હું શિવની તપસ્યા કરી રહ્યો છું અને આ ખરેખર ખોટું જ થઈ રહ્યું છે. અને એમની પત્નીને સમજાવે છે કે જો હું તપસ્યા અધૂરી મૂકીશ અને હું તારી સાથે આ સંભોગમાં ઉતરીશ તો આનું પરિણામ સારું નહીં આવે, કારણ કે મને ખબર છે કે શિવનો ક્રોધ આપણા ઉપર ઉતારવાનો જ છે. પણ એમ છતાં આ માનતી જ નથી. ત્યારે પછી કિદમ ઋષિ કહે છે કે હે કૃપાલિકા, હું તારામાં પુરુષ વેશમાં તો તારી સાથે સંભોગ નહીં કરી શકું, કારણ કે હું અત્યારે તપસ્વીની અવસ્થામાં છું, પણ મારી પાસે એવી વિદ્યા પડી છે કે હું શરીર બદલી શકું છું અને તારું પણ હું શરીર બદલી શકું છું. તો કૃપાલી કહે કે તમારે જે કરવું હોય એ કરો, તમે શરીર બદલો કે પુરુષ રહો એનો મને કંઈ વાંધો નથી, ફક્ત તમે મારી સાથે સંભોગ કરો, મારી એ જ વસ્તુ મહત્ત્વની છે. અને જ્યારે કૃપાલિકા બહુ જીદ પકડે છે અને છેલ્લે પછી કૃપાલિકા કહે છે કે તમે જો મને મારી સાથે સંભોગ નહીં કરો તો અહીંયા હું આ ઝાડની ડાળીએ લટકીને મરી જઈશ, તો સ્ત્રી હત્યાનું પાપ તમને લાગશે. હવે આ ઋષિ પૂરેપૂરા ધર્મ સંકટમાં ફસાઈ ગયા છે, હવે કરવું શું? ત્યારે પછી ઋષિ કહે છે કે ભલે કંઈ વાંધો નહીં, પણ તારે મારું એક કામ કરવું પડશે કે તું એ કે તમે એક નહીં, તમે જે કહેશો એ કામ કરવા તૈયાર છું, પણ તમારે મારી સાથે સંભોગમાં તો આજે ઉતરવું જ પડશે. ત્યારે ઋષિ કહે છે કે તારે હિરણી બનવું પડશે અને હું પોતે હરણ બનીશ. કૃપાલિકા કે મને કોઈ વાંધો નથી, હિરણી બનું કે હરણ બનું કે હાથી બનું કે ગાય બનું કે ગધેડી બનું, મને કોઈ તકલીફ નથી, મારે સિર્ફ મારે સંભોગની જરૂર છે, તમે મારી સાથે સંભોગ કરો. તો આ કિદમ ઋષિ પોતે હરણનું રૂપ ધારણ કરે છે અને એમની પત્ની કૃપાલિકાને હિરણી બનાવી દે છે. પછી તો આ બંને જણા જ્યાં તપસ્યા કરતા જગ્યા છોડી દે છે અને જંગલમાં જતા રહે છે સંભોગ માટે. પણ અહીંયા બને છે જેવું કે હવે આ કિદમ ઋષિને એમની પત્ની જ્યાં હિરણ અને હરણને હિરણીના બરાબર આમ સંભોગનો એ લોકો આમ તૈયારી જ કરતા હોય છે. અને એ જ ટાઈમે પાંડુ રાજા શિકાર કરવા નીકળે છે. અને પાંડુ રાજા શિકાર જે પોતાનો રથ લઈને નીકળે છે, પોતાનો સાથી પાંડુ રાજાનો રથ ચલાવતો હોય છે. પણ પાંડુ રાજાની નજરમાં આ હરણ અને હરણી પડી જાય છે. એટલે પાંડુ રાજા એના સાથીને કહે છે કે રથ ઊભો રાખતો, જો સામે હરણને હરણી છે, મારે હું હરણને બાણ મારીશ. એટલે પછી પાંડુ રાજાએ હરણને બાણ માર્યું છે અને જ્યાં હરણને બાણ વાગ્યું અને હરણ જ્યાં ત્યાં ઘવાયું ત્યાં જ પછી હરણના રૂપનું પરિવર્તન થઈ જાય છે અને ત્યાં કિદમ ઋષિ ત્યાં પ્રગટ થઈ જાય છે. અને જે હરણી હતી એનું પણ સ્વરૂપ બદલી જાય છે અને પોતે કૃપાલિકા થઈ જાય છે. અત્યારે કૃપાલિકા એના પતિને બહુ આક્રંદ કરે છે કે ખરેખર મારી ભૂલ થઈ ગઈ, આવું નહોતું કરવું, મારે તમારા વિના મારું જીવન કેમ જશે. બહુ જ પુષ્કળ કલ્પાંત કરે છે. અને એ કલ્પાંતના અવાજ સાંભળીને તો પાંડુ રાજાને થયું કે ના, કંઈક તકલીફ તો થઈ છે. એ ત્યાં આવે છે, ત્યાં આવે તો જુએ છે કે સારું, આ તો કોઈ તપસ્વી છે અને મેં એમને હિરણ ગણીને એમને બાણ મારી દીધું છે. ત્યારે પાંડુ રાજા આવીને કહે છે કે હે મુનિવર, હે ઋષિમુનિ, આમાં મારો કંઈ દોષ નથી કે તમે અને તમારી પત્નીએ હરણનું અને હિરણીનું રૂપ ધારણ કર્યું હતું અને તમે સંભોગમાં ઉતરવાના હતા, એ તો મને ખ્યાલ જ નથી. પણ મને એમ લાગ્યું કે હરણ ને હિરણી બંને ઊભા રહ્યા છે તો હું હરણને તીર મારી દઉં, અને હરણ મેં તમને બાણ માર્યું અને મારા બાણથી તમે ગમાણા તો મને માફ કરી દો. હવે આ બાજુ કૃપાલિકા પોતાના પતિના વિયોગમાં એને એમ થઈ ગયું કે મેં ઋષિ સાથે લગ્ન કર્યા અને ઋષિ હવે છેલ્લા એન્ડ ઉપર પડ્યા છે, તો મારે જીવીને શું કરવાનું છે? તો કૃપાલિકા ત્યાં ત્યાં એનો પોતાનો પ્રાણ ત્યજી દે છે અને કૃપાલિકાનો જ્યાં પ્રાણ તજાય છે અને ઋષિમુનિ જ્યારે આ જુએ છે ત્યારે એમના ક્રોધનો પારો 14મા આસમાને પહોંચી જાય છે. એમને પુષ્કળ ક્રોધ આવે છે અને ક્રોધ આવ્યા પછી એ કહે છે કે હે મહારાજા, તમે ખરેખર આ ખોટું કર્યું છે. ત્યારે પાંડુ રાજા કહે છે કે ઋષિમુનિ, ભૂલ મારી અને તમારી બંનેની ભૂલ છે, કારણ કે જો તમે હરણનું સ્વરૂપ ધારણ ન કર્યું હોત તો આ વસ્તુ બનવાની જ નથી, અને ભૂલ પણ મારી છે, મેં હરણ જોઈને મેં તમને બાણ માર્યું છે. પરંતુ ક્રોધમાં આવેલા કિદમ ઋષિ શ્રાપ આપે છે કે હે પાંડુ, આજે મારી પત્નીને એટલો બધો ઉમળકો હતો, એટલી બધી આશા હતી કે આજે હું એને એના પુત્ર માટે એનું હું બીજદાન કરી શકત, આજે હું એને પુત્રની પ્રાપ્તિ કરાવી શકત, પણ મારા પુત્રની પ્રાપ્તિ અટકી ગઈ તમારા કારણે. તો હવે તો મારે મારી પત્ની તો મરી ગઈ, હવે હું પણ છેલ્લે શ્વાસ લઈ રહ્યો છું. તો હે પાંડુ, આજ પછી મારો શ્રાપ છે કે જો તમારા ભલે તમારા લગ્ન થાય કે ના થાય, તમારા લગ્ન થશે. અને પાંડુના લગ્ન થઈ પણ ગયા હતા. પાંડુને બે પત્નીઓ હતી. એક પત્નીનું નામ હતું કુંતી અને બીજી પત્નીનું નામ હતું માદ્રી. ત્યારે કિદમ ઋષિએ કીધું કે તમે તમારી બેમાંથી કોઈ પણ સ્ત્રીને જો કામ વાસનાની આશાએથી તમે સ્પર્શ કરશો તો એ જ ક્ષણે તમારું મૃત્યુ થશે. તો હવે આપણે જોઈએ છીએ કે મહાભારતમાં કે કુંતીએ દુર્વાસાની સેવા કરી અને દુર્વાસાએ એમને 6 પુત્ર થવાનું વરદાન આપ્યું. એની આપણે આગળ ચર્ચા કરીશું. પરંતુ ખરેખર પાંડુને જો નિસંતાન થવાનો શ્રાપ આપ્યો હોય તો આ જ ઋષિએ આપેલો હતો. અને આ ઋષિના શ્રાપના કારણે પાંડુ સ્ત્રી પોતાની પત્ની હોવા છતાં પણ એની સાથે સંભોગની ક્રિયા કરી શકતા ન હતા.